નવરાત્રીના નવ દિવસ દરમિયાન માતા આદ્ય શક્તિની આરાધના કરી સમગ્ર વર્ષ ભક્તો શાંતિ અનુભવે છે. ગરબામાં કરવામાં આવતા છિદ્રોથી ગરબા અંદર રાખવામાં આવેલા દીવા થકી સમગ્ર ઘરમાં પ્રકાશ ફેલાય છે. વર્ષો જૂની પરંપરા મુજબ કુંભાર માટીના ગરબા ચાકડા પર બનાવે છે. કુંભાર ચાકડો ચલાવી માટીને ટીપીને આકાર આપે છે. તેમજ દર વર્ષે કુંભાર દ્વારા પણ ગરબાની પેટર્નમાં કંઈક અનોખું કરવામાં આવતું હોય છે, જેની માંગ પણ મહિલાઓ દ્વારા વધારે રહેતી હોય છે. ભુજમાં સાતમી પેઢી તરીકે કુંભાર તરીકે માટી કામ કરતા અબ્રેન્દ્રમાન અલીમામંદ કુંભાર પરંપરાગત રીતે પેઢી દર પેઢીથી માતાજીના ગરબા, માટલા, કોળિયા, દીવા બનાવવાના વારસાગત વ્યવસાયમાં સંકળાયેલા છે. શહેરના શ્રમિક કુંભાર પરિવારના સભ્યો નવરાત્રીના ગરબાના સંભવિત મોટા ઓર્ડરને પહોંચી વળવા માટે એક માસ અગાઉથી જ જોરશોરથી તૈયારીઓ શરૂ કરી દેતા હોય છે અને માતાજીના ગરબા બનાવવામાં વ્યસ્ત થઈ જતા હોય છે. કુંભાર દ્વારા હરિપર પાસેના તળાવની માટી લાવવામાં આવે છે અને માટીની ટીપી તેને ગરબાનો આકાર આપવામાં આવે છે. ત્યારબાદ તેને સૂકવવામાં આવે છે. Garbo સૂકવ્યા બાદ તેને ફરી ટીપવામાં આવે છે. ત્યારબાદ તેને ભઠ્ઠીમાં શેકવામાં આવે છે. ભઠ્ઠીમાં શેક્યા બાદ તેને તડકામાં સુકાવવામાં આવે છે અને ત્યારબાદ તેમાં કાણા કરી વિવિધ રંગો ભરી સુશોભિત કરવામાં આવે છે. આ રંગો પણ પર્યાવરણને નુકસાન ન કરે તેમજ કોઈ મહિલાઓના હાથમાં ન લાગે તેવા રંગો હોય છે. ગરબાને કલરકામ કર્યા બાદ તેને વિવિધ પેન્ટ દ્વારા ડિઝાઇન તૈયાર કરવામાં આવે છે, તેમજ આભલા અને મિરર વર્ક દ્વારા સુશોભિત કરવામાં આવે છે. આમ બે થી ત્રણ દિવસમાં ગરબા તૈયાર કરવામાં આવે છે.
અને અમે વર્ષોથી આ કામ માતાજીનો જાળવી રાખ્યો છે અને અમારા વડીલો અમને કહી ગયા છે કે આ માતાજીના ગરબા તમને કરવાના, મૂકજો નહીં, કારણ કે હિન્દુ ભાઈઓ માટે શુભ પ્રસંગ માટે તમે માટીની વસ્તુ લેતા રહેજો, એવી અમારા વડીલો અમને ભલામણ કરી ગયા છે. પણ હમણાં વરસાદના કારણે અમારાથી થોડો માલ ઓછો બન્યો છે. એ વખતે વરસાદ ઘણો હતો એટલે અમે થોડુંક કામ ઓછું કર્યું છે. હવે અમારે એવું છે કે અમારા હિન્દુ ભાઈ બહેનો માટે જે નવરાત્રિમાં ગરબા જોઈએ છે, જે લોકોની માંગ છે, એટલે અમે તો રાત દિવસ ઉજાગરા કરી અને કરશું. અમારી કોમી એકતાનો માન જાળવી અને અમે કચ્છની અંદર કોમી એકતાનો રાખશું માન, એટલે કે અમારી બહેનો અમારા કને દર વખતે ગરબા લે છે.
માટીકામના કલાકારો એવા કુંભાર તેમની આંગળીના ટેરવે ટીપણીથી ટીપીને કોળિયા, ગરબા અને દિવેટિયાને અવનવા મનોહર આકારો આપે છે. કુંભારવાડામાં કુંભાર દ્વારા તૈયાર કરાતા માટીના ગરબાની સારી એવી માંગ જોવા મળતી હોય છે.